મારી માતાની અસલ ભાષામાં વાત કરું ને તો બધા બાઘા મારે કે આ માતાજી શું કહેવા માંગે છે. બધા દીકરા દીકરીઓ ભણવું જરૂરી છે. આ કલયુગમાં ભણતર વગર કશું નહીં. તમારી અંદર ભણતર હશે ને તારે જ તે મારી ભાષા શબ્દો તમે સમજી શકો છો. નકર હું મારી દેશી ભાષાની, મારી માતાની અસલ ભાષામાં વાત કરું ને તો બધા બાઘા મારે કે આ માતાજી શું કહેવા માંગે છે. તો તમને સમજણ પડે એ માટે જ મારે તમારી ભાષાનો પ્રયોગ કરવો પડે. તમને ઇંગ્લિશ સમજણ પડતી હોય ને તો મારે ઇંગ્લિશમાં બોલવું પડે કે પોઝિટિવ નેગેટિવ. તો આ બધા સંસ્કારો તમારા ક્યાંથી ઉત્પન્ન થાય છે? તો તમારા ઘરના વાતાવરણથી. કોઈ દીકરો નાનો હોય એની સામે એનો બાપ જ આવડી મોટી ગાળ બોલે તો દીકરો શીખવાનો છે કે નહીં? એની દીકરી બેઠી હોય એની મર્યાદા ભૂલીને એનો બાપ ઝઘડો થાય એટલે એની પોતાની પત્નીને એવી ગાળ બોલે તો દીકરી હોભરવાની છે કે નહીં? તો એ દીકરા દીકરી મોટા થઈ તમારી હોમે તમને ગાળો બોલે તાર મારા જેવી માતાના પારે આવો, માં અમારો દીકરો મને બહુ ગાળો બોલે છે, તો પછી શું કામનું ભાઈ? તો પહેલેથી બીજ રોપ્યું હોય એવું થાય ઝાડ. બાવળિયા રોપ્યા હોય તો કોટા વાગે, અને આંબો રોપ્યો હોય તો કેરીઓ આવે. આ તમારે કેરીઓ ખાવી છે કે બાવળિયા રોપવા છે એ તમારી પર નિર્ભર છે. મારું તો પ્રવચન આલવાનું કોઈ ઉદ્દેશ નહીં. મારો ઉદ્દેશ એ છે કે તમે મારી જોડે જે આશા લઈને આવો છો ને એ મારા આશા તમારી પૂરી કરવી છે. પણ હું એટલી કે ભગવાન નહીં કે એક આશીર્વાદમાં તમારા બધાના દુઃખ મટાડી દઉં. એટલી કે ભગવાન નહીં કે એક આશીર્વાદમાં તમારા બધાના દુઃખ મટાડી દઉં. બસ તમને એક જેવી આશા છે કે મારા શરણે આવે, માતાજી હાથ મેલે, આશીર્વાદ આલે, અમારા બધા દુઃખ ગાયબ થઈ જાય. હું એવું કહું છું, સાક્ષાત શંકર ભગવાન આવીને તમારા માથે હાથ મેલીને આશીર્વાદ આલે ને તો તમારા કર્મોનું દુઃખનું નિવારણ તો ભોગવ્યા વગર છૂટકો નહીં. એટલે કોઈ સાધુ સંત, કોઈ ભુવા, કોઈ માતાજીને એવી આશા રાખતા હોય કે આશીર્વાદથી અમારા બધા દુઃખ દૂર થઈ જશે, તો એવી ખોટી આશા રાખીને મારા સાનિધ્યમાં ના બેસતા આવું કહું છું માતા. મારા ખોટી આશા તમને આલવી નહીં, મારે ભીડ કોઈ ભેગી કરવી નહીં. મારે તો 5 હશે તોય, 50 હશે તોય, અને 5000 10,000 છે તોય એટલે ને એટલે જ છું માતા. મારો ઉદ્દેશ એ જ છે, મારા રોમનું નામ અસ્તિત્વ ટકી રહ્યા, કળિયુગમાં દેવી શક્તિનું અસ્તિત્વ ટકી રહે, હિન્દુ ધર્મ એની સંસ્કૃતિ ટકી રહે, આવો મારો મેલડીનો ધર્મ છે. આ સાનિધ્યમાં પહેલાના જમાનામાં કોઈ મંદિર હોય એના ફરિયામાં એના ચોકમાં કોઈ ખોડિયાર માતાજી, અંબે માતાજીનું મંદિર હોય ને તો પહેલાના દીકરા દીકરીઓ ભેગા થઈ હોજની આરતી જતા. અને આરતીમાં જાય, આરતી ગાય, થાળ ગાય અને થાળ ગઈ અને એક મહારાજ કે ભુવાજી ગમે તે હોય ને એનો સેવક એ એક દીકરાઓને પ્રસાદ આલે, એક એક પ્રસાદ લઈ અને બીજી મા બાપ હાથર ઘેર લઈને આવે. એવા દીકરાઓના સંસ્કાર હતા, કશું નહીં રહ્યું. આજ સાનિધ્ય જોતો ખરા, ધાર્મિક સાનિધ્ય છે. આજ મારા માતાનું સાનિધ્ય છે. એકઈના મસ્તિષ્ક ઉપર ચોલ્લો દેખાય છે.
શું આ ધર્મ છે? આ ફેશન મારવા આવ્યા તમે? શું લગ્નમાં કંકોત્રીના આમંત્રણથી આવ્યા છો? શું તમે કોઈ સગાઈમાં આવ્યા છો? કોઈ ફંક્શનમાં આવ્યા છો? એ કઈના કપાળ પર તિલક દેખાય મને કહો, મેલડી આવું કહું. અને આ